Chhota Udepur નો અલીરાજપુર નાકા પાસેનો બ્રિજ બંધ કરાયો છે. ઓરસંગ નદી પરનો બ્રિજ બંધ કરવાનો નિર્ણય લેવાયો. બ્રિજનું ટેસ્ટિંગ ચાલુ હોવાથી 3 દિવસ માટે બંધ કરવામાં આવ્યો છે અને બ્રિજ બંધ કરાતા gujarat અને એમપીને જોડતો સીધો રસ્તો બંધ થઈ ગયો છે. અલીરાજપુર જવા માટે Chhota Udepur થી ક્વાટ થઈને ડાયવર્ટ કરાયો છે રસ્તો. નાના વાહનો માટે વનાર, અત્રોલી, ફેરકુવા થઈને અલીરાજપુર ટ્રાફિક ડાયવર્ટ કરાયો છે. રસ્તો બંધ થતા હજારો વાહન ચાલકો અટવાઈ પડ્યા છે. ત્યારે gujarat અને એમપીને જોડતો સીધો જે રસ્તો છે તે બંધ કરવામાં આવ્યો છે. લોકોને હવે લાંબો ફેરો ફરીને જવું પડશે. Chhota Udepur નો અલીરાજપુર નાકા પાસેનો બ્રિજ બંધ કરાતા ઘણા બધા જે વાહન ચાલકો છે તેઓ અટવાયા છે. ઓરસંગ નદી પરનો બ્રિજ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 3 દિવસ માટે આ બ્રિજ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. બ્રિજનું ટેસ્ટિંગ ચાલુ હોવાથી 3 દિવસ માટે બ્રિજ બંધ રહેશે. gujaratથી સીધો આ રસ્તો છે એમપી સુધીનો, પરંતુ આ બ્રિજ બંધ કરાતા વાહન ચાલકો અટવાઈ પડ્યા છે. રસ્તો બંધ થતા હજારો વાહન ચાલકોને મુશ્કેલી સર્જાઈ છે, કારણ કે હવે ડાયવર્ઝન અપાયું છે, તેમને ફરીને જવું પડશે.